નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જેઠાલાલ અને આશિત મોદી વચ્ચે બબાલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં શોની પૂર્વ અભિનેત્રી જેની મિસ્ત્રીએ ખુલાસો કર્યો છે કે અસિત મોદી અને દિલીપ જોશી બંને આ પ્રકારની ત્યારે અફવાને ખોટી ગણાવી ચૂક્યા છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો 17 વર્ષથી ચાલતા આ લોકપ્રિય ત્યારે મિત્રો વાત કરીએ તો લોકપ્રિય શો અંગે અનેક ચર્ચાઓ વચ્ચે જેની ત્યારે જેનિફરની ત્યારે આ નવી પ્રતિક્રિયા ફરી વિવાદ ઊભો કર્યો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોની પૂર્વ અભિનેત્રી જેનિફર ત્યારે મિસ્ત્રીએ ખુલાસો કર્યો છે કે ત્યારે વચ્ચે જેનિફરની આ નવી પ્રક્રિયા ફરી વિવાદ ઊભો કર્યો છે. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.